સર્વેલન્સ સ્ટાફ દ્વારા વિસ્તારમાં આવેલા સીસીટીવી કેમેરાની તપાસ તેમજ હ્યુમન સોર્સના આધારે માહિતી મળી હતી કે જુબેર હુસૈન શેખ નામનો ઈસમ બજાજ કંપનીના લીલા કાળા રંગની ઓટો રિક્ષા, જેના રજિસ્ટ્રેશન નંબર GJ 5 CV 0152માં મુસાફરોને બેસાડી ચોરી કરવાની ફિરાકમાં ફરી રહ્યો છે. મળેલ બાતમીના આધારે મોટા વરાછા બંગાળ નહેરથી રંગોલી ચોકડી તરફના માર્ગ પરથી આરોપીને ઝડપી લેવામાં આવ્યો. પૂછપરછ દરમિયાન આરોપીએ રિક્ષામાં મુસાફરોને બેસાડી તેમના પૈસા તથા સોનાના દાગીના ચોરી કરી તેમને રસ્તામાં ઉતારી નાસી જવાની કબૂલાત આપી હતી. આ મામલે ઉત્રાણ પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 303(2) હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. પકડાયેલ આરોપી જુબેર હુસેન શેખ, ઉંમર વર્ષ 28, વ્યવસાય રિક્ષા ડ્રાઈવર, રહેવાસી ભાઠેના, સુરત શહેરનો હોવાનું જાણવા મળ્યું છે. આરોપીનો અગાઉનો ગુનાહિત ઇતિહાસ પણ નોંધાયેલ છે. પોલીસે આરોપી પાસેથી એક ઓટો રિક્ષા જેની કિંમત રૂપિયા 1 લાખ, એક મોબાઈલ ફોન, રોકડ જેની કિંમત રૂપિયા 5,000 તથા અંદાજે 9.23 ગ્રામ સોનાની લગડી જેની કિંમત રૂપિયા 60,000 સહિત કુલ કિંમત રૂપિયા 1,70,000નો મુદ્દામાલ કબજે કર્યો છે. Story by Haresh Rajput, Surat.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.